હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. સવાર થઈ ગયું છે ને પીપાવા માટે નીકળી ગયા છીએ ભાઈ, ને હું ને મોટભાઈ જઈએ છીએ અત્યારે પીપાવા માટે. ફોર વ્હીલ આવી રહી છે ને મસ્ત મજાના સૂરજનારાયણ ઉગી ગયા છે ને ગાડીવાળાને ગાડી વાળવાની છે ભાઈ, એ વાળે છે. તો સારું, વિડીયો અપલોડ કરવાનો છે, વિડીયો અપલોડ કરી અને મેં કીધી, કારણ કે તમને તો ખબર જ છે કે મારો બ્લોગ ડેલી જોતા આવ્યો, જો કે નેટવર્કનો ઇસ્યુ બહુ આવે છે ત્યાં. તો સારું, બ્લોગને આપણે મેકી દઈએ તો ત્યાં સુધી બ્લોગમાં જોડાઈ રહ્યો. તો મિત્રો વાગી ચૂક્યા છે અત્યારે 5 વાગે આવ્યા છે, 4:30 થઈ ગયા છે. હવે આગળ છૂટા થાવું અને અહીંયા અત્યારે મારી ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ ગયું એટલે અહીંયા બેઠો છું, કારણ કે અત્યારે જો આગળ રોડેથી આવે એટલે પેટ્રોલ ગાડીમાં નાખી દે. પેટ્રોલ ગાડીની અંદર બહુ ઓછું માત્રામાં રાખે છે, કારણ કે કંપનીનો કોઈક નિયમ છે, બહુ ફૂલ નથી રાખતા, એટલે રસ્તામાં ગમે ત્યાં ખૂટી જાય તો પછી કંપનીમાંથી ગમે એ ગાડી આવે અને એ નાખી જાય પેટ્રોલ, એવું હોય છે. તો જો અત્યારે અહીં બેઠા છે ને હવે પોર્ટમાં છે અત્યારે તો, અને ગાડીનું સરખું આપણે ચેન નહીં લઈ શકીએ, કારણ કે તમને રેગ્યુલર જોતા હોય તો તમને ખબર જ હશે કે આપણે અહીંયા વિડીયોની મનાઈ છે, તો એ આપણે ગાડીઓના તો નથી લેતા, પણ આ રીતનું બ્લોગિંગ કરીએ છીએ. તો સારું બન્યા રહ્યો. મિત્રો પહોંચી ગયા છે અત્યારે ઘરે, જો બસ જાય છે અને રસ્તો બંધ કરી નાખ્યો છે. ઘડીએ ને ઘડીએ હવે રસ્તા બંધ થતા જ રહે છે. એનું કારણ છે કે હા પુલ બેસી જાય કે ગમે એ જાકનું જાક થાય, સરખા રોડનું કામ સક્સેસ નથી. સારું, ઘરે જઈએ, મળીએ. તો મિત્રો જો મસ્ત મજાના લુગડા પહેરી લીધા છે, બદલાવી લીધા છે અને સાવન છે અત્યારે વિક્ટર, જો કે દાઢી કરાવી છે, તો હાવ તો નહીં કરાવું પણ સેફ મરવી દઈએ. તો મેં કીધું ગાડી લઈને જઈએ. તો સારું હાલો, દાઢી કરતા આવીએ ત્યાં સુધી. ત્યાં સુધી.
તો ફરી ચાલો. તો મિત્રો પહોંચી શકી છો મસ્ત મજાનો ઘરે અને કેવા મસ્ત કેવી દાઢી થઈ છે કહીજો ને કેવું લાગે છે એ જરાક કોમેન્ટ કરીને કહી દેજો. ને સારું હોય તો અત્યારે ઘડીક અહીં આવી જઈએ છીએ આપણે વધારીએ તો ઘડીક ફોન જોવું ને પછી આગળનું તો કાંઈ ખબર નહીં, કાંઈ નવીન આવે તો ઠીક છે, નકર તો બાકી નોર્મલ લાઈફની જ રીતનું જ છે. તો સારું વ્લોગમાં બન્યા રહ્યો, કારણ કે અત્યારે ઘણા મિત્રોના વ્લોગ એ જોવાના છે અને કેદુના રહી ગયા છે. જોકે ઘણા યુટ્યુબરના વ્લોગ જોવાના બાકી છે, ક્યારેક ક્યારેક જોવાઈ લેવું છે. ને જ્યાદાતર તો નાના નાના યુટ્યુબરના જ વ્લોગ જોવાની મજા આવે. એનું કારણ એ છે કે આપણને એના વ્લોગ જોઈએ ને તો ભાઈ એને શું છે થોડોક ટાઈમ ને એવું બધું મળે એ બને ને કોમેન્ટ ને કરીએ તો એને શું ઉત્સાહ રહે. એટલે હા, એટલે હું નાનો છું કે મારે તો અહીંયા બધી એટલે બધો નથી, એટલે તમે કોમેન્ટો કરતા રહેજો. તો આજે કહું છું બધાને એ રીતના વ્લોગ જોતો હોય તો સારું. હાલો હવે જોઈએ આપણે વ્લોગ, બહુ વાતો નથી કરવી. તો મિત્રો જમીને આવી ગયા છે અત્યારે અહીંયા ઘરે સુવા માટે અને વાગી ચૂક્યા છે અત્યારે 11:30. જો કે સવારે નથી જવાનું, નોકરીએ જવાનું છે પણ સવારે નહીં, રાતની પાળીમાં જવાનું છે. તો મેં કીધું અત્યારે તો ઘડીક ફોન જોઈ લઈ, તો ફોન જોતા જોતા 11:30 વાગી ગયા. તો હવે વિડીયોને અત્યારે અહીંયા એન્ડ કરી નાખીએ ને એડિટિંગ ને બેડિટિંગ કરીને સવારે પાછું અપલોડ કરવાનો રહીએ. તો સારું, આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા બ્લોગમાં. ત્યાં હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબી જશે કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. તો બધાને જય માતાજી, એમ હર હર મહાદેવ. ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.